S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ધજા ઉત્સવમાં પ્લાસ્ટિક મુક્ત બન્યું ઉમિયા માતાજીનું મંદિર. કરોડો શ્રદ્ધાળુઓના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર કુળદેવી ઉમિયા માતાજીનું મંદિર ધાર્મિક કાર્યક્રમોની સાથે જ સમાજના ઉત્કર્ષ માટે વિવિધ પ્રેરણાદાયી કાર્ય માટે પણ વિશ્વભરમાં જાણીતું છે. પ્લાસ્ટિકના ભયાનક દૂષણોને દૂર કરવા અને દર્શન કરવા આવતા દરેક શ્રદ્ધાળુઓને પ્લાસ્ટિકને બદલે કપડાની થેલીનો ઉપયોગ કરવા પ્રેરણા મળે તે માટે નવતર પ્રયોગ ઉમિયા માતાજીના મંદિરના પ્રાંગણમાં શરૂ કરવામાં આવ્યો છે. ભવ્ય અતિભવ્ય ધજા મહોત્સવના શુભારંભની સાથે જ મંદિરના પ્રાંગણમાં કોટન બેગ મશીન કાર્યરત કરવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓને માત્ર દસ રૂપિયામાં મશીનમાંથી ખાસ આકર્ષક, ટકાઉ અને મજબૂત કપડાની થેલી મળી રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કોટન બેગ મશીનનું લોકાર્પણ કરવામાં આવનાર છે. કોટન બેગ વેડિંગ મશીન Gujarat ના ફીડ કેર કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી Gujarat પ્રદૂષણ બોર્ડ દ્વારા શ્રી ઉમિયા માતાજીના મંદિરને મંદિરમાં લગાવવામાં આવ્યું છે. ભવ્ય અતિ ભવ્ય ધ્વજા મહોત્સવની સાથે ઉમિયા માતાજીના મંદિરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. ઉમિયા માતાજીના મંદિર સંસ્થાના માનદ મંત્રી દિલીપ નેતાજીએ આ પ્રસંગે જણાવ્યું કે ઉમિયા માતાજીના સંસ્થાન માત્ર ધાર્મિક કાર્યો જ નથી કરતું, સાથે સાથે જ સેવાકીય કાર્યોની પણ અનેક સરવણી અહીંયા કરવામાં આવે છે. સમાજ ઉત્થાનના અનેક કાર્યો કરવામાં આવે છે. સમાજ ઉત્કર્ષ માટેના કાર્યોમાં સતત પ્રેરણાદાયી કાર્યો કરવું અને સમાજને પ્રેરણા આપવામાં આવે છે. દરેક જ્ઞાતિ, દરેક સમાજના લોકો સુખમય, શાંતિ અને પ્રેરણાદાયી જીવન જીવે તે માટે ઉમિયા માતા સંસ્થાન દ્વારા હંમેશા અલગ અલગ આયોજનો પણ કરવામાં આવતા હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.